નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NN ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વેડરોડ વિસ્તારમાં રૂપિયા 19,500 અને પીસી કોમ્પ્યુટર કરી ચોરો ચોરી કરી ફરાર થઈ ગયા. સુરત શહેરમાં દિન પ્રતિદિન ચોરીના બનાવો બનતા રહે છે, જ્યારે ફરી એકવાર ચોર ટોળકીએ પોલીસ સ્ટેશનની હદમાં આવેલ વેડ રોડ આવાજ ન્યૂઝ રાજેશ્વર ગલ્લો સાઇનબોર્ડના તાળા તૂટ્યા. ચોરોએ એ રીતે હાથ સાફ કર્યો જાણે કોઈ વાતનો એમને ડર જ ના હોય. જો ટોળકી રાત્રિના 3:55 કલાકે ત્રાટકી હતી, જેના સંદર્ભમાં 1,50,000નું પીસી તેમજ 19,500 રોકડ લઈ ચોરો ફરાર થઈ ગયા હતા. ચોક બજાર પોલીસ સ્ટેશનને જાણ કરાતા ચોરીનો બનાવ બનેલ જગ્યા ચોર ટોકળીને પકડી સાચો ન્યાય અપાવે એવી અભિલાષા વ્યક્ત કરી છે. NN news Surat. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
એક મિનિટ, તમારું નામ શું છે?
મારું નામ દિનેશભાઈ છે, આવાજ ન્યૂઝમાંથી છું. અમારે નાગજીભાઈને ઓફિસ અહીં ચાલતી હતી, એમાં રાત્રે 3 વાગે એવા ચોરી થઈ છે. ચોરીની અંદર અગત્યના સોફ્ટવેરો હતા, એ અગત્યના સોફ્ટવેરો ચોરી ગયા. કુલ 19,500 રૂપિયા રોકડ રકમ હતી, તે પણ કાઉન્ટરમાં ચોર ચોરી ગયા હતા. પછી અમે નજીકના પોલીસ સ્ટેશન ચોક બજારે અમે અરજી નોંધાવી.